હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું નીતાબેન્સ કુકિંગમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું ફરાળી બટેટાની ખીચડી. ઠંડીની મોસમ હોય અને તમે વ્રત રહ્યા હો તો આવી રીતે ખીચડી બનાવીને ગરમ ગરમ એકવાર ખાશો ને તો ખૂબ જ મજા આવશે, ખૂબ જ ટેસ્ટી બને છે. મોઢામાં મૂકતા જ ગળે વહી જાય એવી આ ખીચડી જો ગમે તો લાઈક અને શેર કરજો અને નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ખીચડી બનાવીએ. એકદમ ટેસ્ટી બટેટાની ખીચડી અને સાવ સહેલી રીતે બનાવવી હોય તો જુઓ આવી રીતે બનાવવાની છે. આ અઢીસો ગ્રામ બટેટા લીધા છે, એ બટેટાને મેં બાફી લીધા છે. હવે આપણે મેસરની મદદથી એને મેશ કરી લેશું. આપણે નાના નાના કટકા નથી કરવાના આમાં, પણ આવી રીતે મેસરની મદદથી આપણે મેશ કરશું. તો બધા જ બટેટાને જુઓ આવી રીતે આપણે મેશ કરી લેવાના છે. હવે બટેટાની ખીચડી બનાવવા માટે આપણે ગેસ ઉપર એક વાસણ લીધું છે અને એમાં મેં બે ચમચી તેલ લીધું છે. તમે તેલની જગ્યાએ ઘીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અત્યારે અહીંયા તેલ લીધું છે. અને તેલ આપણે ફરાળી વાનગી છે એટલે સિંગ તેલમાં જ આપણે બનાવવાનું છે, તો સિંગ તેલ મેં સિંગ તેલનો ઉપયોગ કરેલો છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એમાં અડધી ટીસ્પૂન આપણે જીરું એડ કરશું અને થોડીક હિંગ એડ કરશું અને સાથે જ એક સૂકું મરચું એડ કરશું અને થોડાક લીમડાના પાંદ એડ કરશું અને એ બધું જ આપણે સાતળી લેશું. અને હવે આમાં બે તીખા મરચાં છે એ ઝીણા ઝીણા કટ કરેલા છે એને એમાં એડ કરશું અને થોડુંક આદું છે એ ખમણેલું છે. અને ગેસને હવે આપણે ધીમો કરી દઈશું. એક ચમચી જેટલા સફેદ તલ છે એ તલને એમાં એડ કરશું. અને હવે આપણે જે આ બટેટા મેશ કરેલા છે એ બટેટાને એમાં એડ કરશું અને આમાં સારી રીતે તેલમાં આપણે મિક્સ કરી દઈશું વઘાર સાથે. સારા મિક્સ થઈ ગયા છે તો હવે બે ચમચી જેટલો શેકેલી શીંગનો ભૂકો હું આમાં એડ કરું છું. તમારે થોડોક વધારે લેવો હોય તો વધારે લઈ શકો છો અને ઓછો લેવો હોય તો ઓછો લઈ શકો છો, પણ શીંગનો ઉપયોગ હું ઓછો કરું છું કારણ કે બટેટાની ખીચડી આપણે નામ બટેટાની ખીચડી છે તો બટેટાનો જ ટેસ્ટ હોવો જોઈએ અને શિંગદાણા વધારે લેશું તો ટેસ્ટ થોડોક બદલી જશે, એટલે મેં શિંગદાણા ઓછા લીધા છે. અને હવે એમાં મસાલા એડ કરવાના છે તો થોડીક એમાં હળદર એડ કરશું અને અડધી ચમચી જેટલું આપણે સિંધાલું મીઠું, આમાં સિંધાલું મીઠું લેવાનું છે વ્રતમાં, તો સિંધાલું મીઠું એમાં એડ કરશું. અને ફરી પાછું ગેસને આપણે સ્લો જ રાખવાનો છે.
હું જે બનાવું છું એ રીતે જુઓ, આમાં છાશ, ખાટી છાશ લીધી છે. એક કપ ભરીને હું ખાટી છાશ એમાં એડ કરું છું. તમે આની જગ્યાએ દહીંનો પણ ઉપયોગ કરી શકો છો અને પાણીનો પણ ઉપયોગ કરી શકો છો, પણ જો તમે પાણીનો ઉપયોગ કરતા હો તો તમારે એમાં લીંબુ એડ કરવાની જરૂર છે અને દહીં એડ કરતા હો તો ખાટું દહીં હોય તો કંઈ વાંધો નથી, અને જો મોરી છાશ તમારી પાસે હોય તો પણ તમારે લીંબુ એડ કરવાનું છે. અને સારી રીતે છાશમાં બધો જ મસાલો મિક્સ કરી દેવાનો છે આપણે. જુઓ, બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ખાટી છાશ છે એટલે આપણે ખાંડ એડ કરવાની છે. એક ચમચી જેટલી એમાં ખાંડ એડ કરું છું અને ફરી પાછું હલાવી લેવાનું છે. તો ગળાશ ખટાશ તમે કેવી રીતે ખાવ છો એ રીતે તમારે આમાં ટેસ્ટ કરી અને વધતા ઓછા પ્રમાણમાં નાખી શકો છો. જો તમે લાલ મરચું પાવડર ખાતા હો તો લાલ મરચું પાવડર પણ નાખી શકો છો, પણ વ્રતમાં એમ કહેવાય છે કે લાલ મરચું ના ખાય એટલે લીલા મરચાંનો ઉપયોગ કરવાનો છે. તમારી તીખાશ પ્રમાણે તમારે લીલા મરચાં એડ કરવાના છે. અને સારી રીતે જુઓ, આ બટેટાની ખીચડી જેવી પતલી હોય છે ને એમ જ સારી લાગે છે. અને ઠંડીની મોસમ હોય, વરસાદ ચાલુ હોય કે શિયાળો હોય, એકદમ ઠંડી કડકડતી હોય અને તમે વ્રત રહ્યા હો અને તમને જો આવી બટેટાની ગરમ ગરમ ધુવાડા કાઢે એવી ખીચડી મળી જાય તો મજા આવે. જુઓ, આટલી પાતળી રાખવાની છે આને, તો પતલી પતલી હોય છે ને એ જ સરસ લાગે છે. તો આપણી ખીચડીને થોડીક જ ઉકળવા દેવાની છે, નહીંતર ઘટ થઈ જશે. અને છેલ્લે આપણે એમાં લીલા ધાણા એડ કરશું. તો આપણી આ બટેટાની ખીચડી એકદમ ટેસ્ટી એવી ખીચડી મારી રીતે જુઓ, હું આવી રીતે બનાવું છું તો આવી રીતે ખીચડી બનીને તૈયાર છે. તો એકદમ ટેસ્ટી ટેસ્ટી આપણી ખીચડી તૈયાર છે અને હવે આપણે એને સર્વ કરવાની છે. તો આપણે એક બાઉલ લીધું છે અને એમાં સર્વ કરશું. ઉપરથી થોડાક લીલા ધાણા એડ કરશું અને જુઓ, આ એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી ટેસ્ટી બટેટાની ખીચડી તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ ફરાળી બટેટાની ખીચડી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો વિડીયાને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.